બુટલેગરો જે બીજા લોકો પાડોશમાં અનુ સમાજના લોકો સપોર્ટ કરે છે, તો બુટલેગરો એને ધમકી આપી છે, તમે આને સપોર્ટ ન કરો તમને છરીના ઘા મારી દેશે. તો આવો ત્રાસ છે, ખુલ્લેઆમ ધમકીઓ આપે છે. તો તાત્કાલિક આ લોકોની ધરપકડ થવી જોઈએ, એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થવો જોઈએ અને આ લોકોની police પ્રોટેક્શનની માંગ છે. હવે police પ્રોટેક્શન મળવું જોઈએ. જો આ લોકોની ન્યાયિક માંગ છે એ માંગ સ્વીકારવામાં નહીં આવે તો યુવા ભીમસેના રાજકોટ અનુસૂચિત જાતિ દલિત સમાજ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આ વિડીયોના માધ્યમથી મીડિયાને, સમાજને અને પોલીસને કહી દેવા માંગે છે. jai bhim, જય ભારત. jai bhim, જય ભારત. હું DD Solanki, યુવા ભીમસેના આજે police કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે રાજકોટ શહેરના નવા થોરાળાની અંદર અનુસૂચિત જાતિના લોકો ઉપર જીવલેણ હુમલો થયેલ છે. આ જીવલેણ હુમલાની ફરિયાદ નોંધાવવામાં પણ બે બે દિવસ સંઘર્ષ કરવો પડે છે અને અનુસૂચિત જાતિના લોકોને જે બુટલેગરોએ જ્ઞાતિ પ્રત્યે હડદૂત કરી જીવલેણ હુમલો કર્યો છે, 307નો બનાવ છે, પૂર્વ આયોજિત કાવતરું હતો, 120નો બનાવ છે, 120Bનો બનાવ છે અને આવી રીતે એમની ઉપર હુમલો કર્યો છે, તો પણ પોલીસે 307 કે 120B એટ્રોસિટીની કલમ દાખલ નથી કરી. સામાન્ય ખાલી 324, 323ની કલમ દાખલ કરી સામાન્ય ગુનો દાખલ કરેલ છે. એ બાબતની આપણે રજૂઆત કરવા માટે police કમિશનર સાહેબને આવ્યા છે. police કમિશનર સાહેબે આપણને બાંયધરી આપી છે કે આમાં આપણે કલમ દાખલ કરાવી છે, તપાસ કરાવીએ છીએ. video પણ દેખાડે છે. પોલીસની હાજરીમાં પણ જે બુટલેગરો છે એ પથ્થરમારો કરે છે. આ બાબતની સત્ય હકીકત શું છે, શું બનાવ છે એ આપણે ફરિયાદી ભાઈ પાસેથી જાણીએ. જોરથી બોલજો, શું છે તમારું નામ?
અજય રાજેશભાઈ રાઠોડ.
શું બનાવ છે આખો, શું હકીકત છે?
અમારા ઘરની શેરીમાંથી અવારનવાર એ લોકો દારૂના જથ્થા લઈને સ્પીડમાં બાઇક લઈને નીકળતા હોય છે. અમે ના પાડતા police ફરિયાદ કરતા એ લોકોએ ધ્યાનમાં રાખીને 16 તારીખે police ફરિયાદ કરી હતી. 18 તારીખે એ લોકોએ મારી ઉપર, હું ચોકમાં ઊભેલ હતો ત્યારે એ લોકોએ છરી વડે અને ધોકા પાઇપ વડે હુમલો કરેલ, ઈંટુને પથ્થરમારો ઘા કરેલ છે. જેના હિસાબે મને કપાળના ભાગે ઈજા છે, મારા પપ્પાને ગાલના ભાગે છે ને મારા ભાઈને કપાળના ભાગે ઈજા થયેલ છે.
તમારા ફાધરને છરી મારી?
હા.
ક્યાં છરી મારી?
ગાલમાં છરી, ડાબા ગાલમાં છરી મારેલ છે.
કેટલા ટકા આવ્યા છે?
6 ટાંકા આવેલ છે.
6-8 ટકા આવેલ છે. 8 આવતા હતા એમાંથી 6 આવ્યા છે, 2 કાન ઉપર હતા એટલે ટાંકા નથી લીધા. બરોબર. તો તમારે આજે એટ્રોસિટી દાખલ કરાવી છે, તમે પરાણે એટ્રોસિટી દાખલ કરાવો છો કે તમને કોઈ જ્ઞાતિ પ્રત્યે હડદૂત કર્યા, શું છે હકીકત?
જ્ઞાતિ પ્રત્યે ગાળો આપેલ છે, માતાજીને ભગવાનને ગાળો આપેલ છે અમારી ઉપર, અને ઘર સળગાવી દેશું, ઘરમાં રહેવા નહીં દે એવી એવી ધમકી આપે છે. અને એ લોકોનો ત્રાસ બહુ છે. ઇલીગલી ધંધા કરે છે, દારૂ જુગાર રમાડે છે, દારૂ વેચે છે અને સ્મશાનની જગ્યા ઉપર એ લોકોએ મકાન ઊભા કરી લીધા, ગેરકાયદેસર બાંધકામ.
આ તમે કંઈક બીજા ફરિયાદ દાખલ થયા પછી તમે બીજા દિવસે કંઈક દારૂ પકડાયો હતો, એ શું હકીકત છે?
હા, અમે ફરિયાદ કરેલ 18 તારીખે, ત્યાર પછી 19 તારીખે, 19 કે 20 તારીખની આસપાસ અમે સવારમાં દારૂની રિક્ષા પકડાવેલ છે. એ બી પોલીસવાળાએ એવું કીધું કે તમે રિક્ષા લઈને થોરાળા police ચોકીએ આવી જાઓ.
એટલે એ દારૂ જે લોકો વેચતા હતા અને જે દારૂની રિક્ષા છે કોની?
વિપુલની એ દારૂની રિક્ષા બીજાની છે, એ તો ફેરો કરવા આવેલ હતો, પણ દારૂ બધો વિપુલ દેવી પૂજકનો છે.
એટલે એ જે વિપુલ દેવી પૂજક કોણ છે?
એનો બી આરોપી છે અને એનો બી video છે અમારી પાસે, જે દારૂની રિક્ષા ભરે છે એ.
એ આરોપી છે આમાં ફરિયાદીમાં? બરાબર. આમાં આપણે video સાથે જોડશું. પોલીસની હાજરીમાં જે પથ્થરમારો થાય છે, દારૂ રિક્ષામાં હેરાફેરી કરે છે અને જે કંઈ બનાવ બન્યો છે એના પણ આમાં આપણે video નાખીએ. અને ત્યાં આજુબાજુના વિસ્તારમાં કંઈક સીસીટીવી કેમેરા છે.
હા, આગળ મેઇન રોડ ઉપર બાબુભાઈ સૌંદરવાના ત્યાં એડવોકેટને ત્યાં કેમેરા છે, એ પુરાવા છે જે તમે જોઈ શકો છો અને સાચી ઘટનાની જાણ લઈ શકો છો.
બાબુભાઈ આમાં અત્યારે આપણે રજૂઆત કરી છે.
હા
અમે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો છે, બીએનએસ 109 જીવલેણ હુમલો અને બીએનએસ 61(1)(2) બરાબર, કે પૂર્વ આયોજિત કાવતરું જેને આપણે આઈપીસી 120 કહેવાય, 120B. અને આમને જે કાંઈ ઓલા કંઈક તમારે આઠમના દિવસે કંઈક બાઇકના સ્ટન્ટ કરતા હતા, બરાબર, તમારી ઉપર હુમલો કરવાનું મુખ્ય કારણ શું છે?
હા, એને ધ્યાનમાં રાખીને જ એ જ જે આઠમના દિવસે બુલેટ લઈને સ્ટન્ટ કરતા હતા એ ના પાડતા અમે 112 ઉપર કોલ કરેલો, ફરિયાદ નથી નોંધી, પણ ગાડી આવી હતી. જો તમારી પાસે video હોય તો અમે ફરિયાદ નોંધી, બાકી એમના મૌખિક ના ચાલે એમ કીધેલું. અને એ ગાડી બોલાવેલી, પીસીઆર બોલાવેલું ધ્યાનમાં રાખી ને એ લોકોએ 18 તારીખે મારી ઉપર હુમલો કરેલ છે.
અને આ લોકો કેટલા વર્ષોથી દારૂ વેચે છે?
8-10 વર્ષથી.
8-10 વર્ષથી. એ જેના મકાન છે, બરોબર, એ કાયદેસર ગેરકાયદેસર ક્યાં? એ સ્મશાનની જગ્યામાં છે.
ગેરકાયદેસર, બધા ગેરકાયદેસર. હા, સ્મશાનની જગ્યા છે.
તો સ્મશાનની જગ્યામાં નદી કાંઠે, આજી નદી કાંઠે ગેરકાયદેસર આવા ઓરડીઓ ઓરડા બનાવી દારૂના અડ્ડા ચલાવે છે. police કમિશનરને, રાજકોટ પોલીસને કહેવા માંગીએ છીએ કે આ જે દારૂના અડ્ડા ચાલે છે, તમે જેમ બીજા લોકોના ડિમોલેશન કરો છો બુટલેગરોના, અસામાજિક તત્વોના, તો આવા લોકોના પણ ડિમોલેશન થવા જોઈએ, બરાબર. અને ફરિયાદીને પોલીસને બોલાવીને કહેવા પડે છે કે આ દારૂ વેચાય છે અને પકડો, તો police શું કરે છે? તો સ્થાનિક પોલીસને કહેવા માંગીએ છીએ, આરોપી પકડાના નથી હજી સુધી.
નહીં.
નહીં, 4 દિવસથી આજે આરોપી નથી પકડાયો.
4 દિવસ થઈ ગયા, ન્યા જ છે, શેરીમાં ફરે છે, બરાબર, પણ police આજ દિન સુધી આટલો મોટો બનાવ બની ગયો પણ police આરોપીને પકડતા નથી.
આમે જ છે ને અવારનવાર ધમકી આપે છે.
પોલીસની બુટલેગરો સાથે કાંઈ મિલીભગત છે કે એને હપ્તા આપે છે કે લાગવગ છે, ભલામણ છે, એ આપણે એવું વિચારવા જેવું છે કે આ શું છે. તો આપણે એવું કહેવાનું છે, આ ભાઈની પણ ગાડીના કાચ તોડી નાખ્યા છે. ભાઈ, તમારી શું ફરિયાદ છે?
jai bhim. હું પ્રકાશ પરમાર. મારી વેગનર ગાડીમાં પણ હુમલો કર્યો, એના કાચને બધું તોડી નાખ્યું. 20,000 જેવું નુકસાની આવી છે.
20,000નું નુકસાન થયું. આ પથ્થર મારવાળા આરોપીઓ કરે એમાં તમારી ગાડી સાઈડમાં ઊભી હતી, તોડી નાખી.
પાર્કિંગમાં હતી, સાઈડમાં રોડ બાજુમાં, તો એમાં નુકસાન આવ્યું.
આમની ગાડીને નુકસાન કર્યું છે, 20,000ના ગાડીના આગળ પાછળના કાચ તોડી નાખ્યા. એ પણ આપણે video સાથે રજૂ કરશું. તમારે કોઈને કંઈ બોલવું છે ભાઈ? તમારે બે શબ્દ બોલવો હોય તો.
બસ એ જ કે એ લોકોનો ત્રાસ બહુ છે અને આખા શેરીવાળાને, આપણી સમાજને, બધાને ત્રાસ છે. પણ એ લોકો એટલા બીએ છે એનાથી કે કોઈ કાંઈ પંચનામામાં બે જણાય કોઈ હાજરી આપતા નથી. એટલો આ લોકોની ધાક ધમકી છે. અને અવારનવાર છરી મારવાની કે કોઈ પણ વસ્તુ ઈજા પહોંચાડવાની ધમકી અવારનવાર આપતા જ હોય છે.
બીજી ફરિયાદ છરી મારવાની કરી છે.
હા, અને બીજી એક ફરિયાદ છે જે પાડોશમાં છે, એને અમારી હારે ઊભું રહેવાની કોશિશ કરી તો આ લોકોએ અમને ધમકી આપી કે તમે એની જોડે ઊભા રહેશો તો અમે તમને છરીના ઘા ઝીકી જઈશું. આવી એક ફરિયાદ અમે સોડા police ચોકી એ વ્યક્તિએ કરાવેલ છે.
એને કાંઈ કરાયું નથી, તમે એને
કરાવી અરે એને નહીં, બીજો જે અમારો ભાઈ એની એ લોકો ઉપર
તમારી ઉપર કરાવી,
આપણે કરી છે.
આપણે જે ફ્રેન્ડ સર્કલમાં જે કોઈ ઊભું છે
આપણે કહીએ
એમ કહો ને. હા,
આજુબાજુમાં એ લોકો ઉપર ફરિયાદ, એ લોકો ધમકી
આના સપોર્ટમાં ઉભા રહીને એટલે એ લોકોને ધમકાવે છે એમ.
અચ્છા,
ધમકાવે છે.
હા, અત્યારે હું કેમ આવ્યો હોય સપોર્ટમાં એવી રીતના.
બીજા લોકોને ધમકાવે છે, આને સપોર્ટમાં આવતા ને ફરિયાદીના
હા.
હા.
હા, સપોર્ટ.
બુટલેગરો ધમકાવે છે. મારી મિસ્ટેક છે સાંભળવાની કે બુટલેગરો જે બીજા લોકો પાડોશમાં આનો સમાજના લોકો સપોર્ટ કરે છે તો બુટલેગરો એને ધમકી આપે છે, તમે આને સપોર્ટ ન કરે તમને છરીના ઘા મારી દેશે. તો આવો ત્રાસ છે, ખુલ્લેઆમ ધમકીઓ આપે છે. તો તાત્કાલિક આ લોકોની ધરપકડ થવી જોઈએ, એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થવો જોઈએ અને આ લોકોની police પ્રોટેક્શનની માંગ છે. હવે police પ્રોટેક્શન મળવું જોઈએ. જો આ લોકોની ન્યાયિક માંગ છે એ માંગ સ્વીકારવામાં નહીં આવે તો યુવા ભીમસેના રાજકોટ અનુસૂચિત જાતિ દલિત સમાજ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આ વિડીયોના માધ્યમથી મીડિયાને, સમાજને અને પોલીસને કહી દેવા માંગે છે. jai bhim, જય ભારત.
ઓરા. ચાલુ તો કર. બંધ કર. તું માં ચોદી.
ઓહો, જોતા ખરી. એ એ એ એ એ બિલ્લા લે.
અડીએ.
મારે કેવું તો તમારી માના ભોસડો વાગી જાવ.
ફૂલ જૂમ.
આ પાછો એક નવો આવ્યો. પેલા મોબાઈલ તો નીચે પડી ગયા તમારા.
આવી ગયું.